કોરોના ફરી એકવાર ડરાવી રહ્યો છે. દેશમાં કોરોનાના કેસની સંખ્યા વધી રહી છે. કાળ બનીને ત્રાટકવા માટે કોરોના તૈયાર થઈ ચૂક્યો છે અને JN1 વેરિયન્ટનો ફેલાવો પણ ઝડપી થઈ ચૂક્યો છે. દેશમાં કોરોનાની શું સ્થિતિ છે, દેશમાં કોરોનાના કેટલા કેસીસ નોંધાયા છે તેની વાત કરવી છે. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે કયા કયા રાજ્યોમાં કેટલા કેટલા કેસીસ અત્યાર સુધીમાં નોંધાયા છે. સૌથી પહેલા કેરળની વાત કરી લઈએ. 2341 સાથે સૌથી મોખરે છે કેરળ, કે જ્યાં સૌથી વધારે કેસ નોંધાયા છે. ત્યારબાદ કર્ણાટક આવે છે, 92 કેસ કર્ણાટકમાં નોંધાયા છે. પુડુચેરીમાં 22 કેસ નોંધાયા છે, ગોવામાં 19 કેસ નોંધાયા છે અને આ તમામ 19 કેસ છે તે JN1 વાયરસના છે. મધ્યપ્રદેશમાં 3, રાજસ્થાનમાં 2, જમ્મુ કાશ્મીરમાં 2 કેસ નોંધાયા છે, હરિયાણામાં 1 કેસ, અરુણાચલ પ્રદેશમાં 1, ઝારખંડમાં 2 કેસ નોંધાયા છે, આંધ્રપ્રદેશમાં પણ 1 કેસ નોંધાયા છે. જો કે ફરી એક વખત પહેલી પ્લેટ પર જઈશું અને ફરી એક વખત એ તમામ જે કોરોનાના આંકડાઓ છે તે જાણવાનો પ્રયત્ન કરીશું કે કેટલી મોટી સંખ્યામાં કોરોનાના કેસ છે તે નોંધાયા છે અને આ કોરોનાના કેસ છે એ ચિંતા પણ ઉપજાવે છે. તમિલનાડુમાં 89 કેસ, એટલે આમ જોવા જઈએ તો સૌથી વધારે કેસ છે એ સાઉથ વિસ્તારમાં છે, સાઉથ ઇન્ડિયામાં છે. તેલંગાણામાં 14 કેસ છે, મહારાષ્ટ્રમાં 45 કેસ છે, ગુજરાતમાં 23 કેસ અત્યાર સુધીમાં, યુપીમાં 3 કેસ નોંધાયા છે, દિલ્હીમાં પણ 3 કેસ નોંધાયા છે અને પંજાબમાં 6 કેસ નોંધાયા હોવાની જાણકારી અત્યાર સુધી સામે આવી છે. અને આ તમામ વધતા કેસ એ ચિંતાનો વિષય એટલા માટે પણ છે કારણ કે શરૂઆતી સમયમાં માત્ર કેરળમાં જ કેસ નોંધાયા હતા. કદાચ એક દિવસ પહેલાની વાત કરીએ તો જ્યાં એક એક કેસ નોંધાયા છે તે રાજ્યમાં કોરોનાના કેસ હતા જ નહીં, પરંતુ હવે જમ્મુ કાશ્મીર સહિત હરિયાણા, અરુણાચલ પ્રદેશ, ઝારખંડ જેવા અનેક વિસ્તારોમાં એક એક કેસ નોંધાયો છે. હવે કોરોના વાયરસનો જે નવો વેરિયન્ટ JN1 variant આવ્યો છે તેના લક્ષણોની વાત કરી લઈએ. આમ તો કોરોના જેવા જ લક્ષણો છે, પરંતુ ફરી એક વખત તેની પણ વાત કરી લઈએ. હળવો તાવ અથવા તો શ્વાસ લેવામાં પરેશાની થઈ શકે છે અને શરદી જેવા લક્ષણો જોવા મળી શકે છે. હળવાની સાથે ભારે તાવ પણ આવી શકે છે, ખાંસી થઈ શકે છે અને ગળામાં દુખાવો થઈ શકે છે અથવા તો ગળામાં બળતરા અથવા તો ખારાશ પણ આવી શકે છે, જે પ્રકારની સમસ્યા પહેલા પણ થતી હતી. માથું અને પેટમાં દુખાવો થઈ શકે છે અને ઝાડા થવાની શક્યતા પણ એટલી જ છે. JN1 variant છે તે લક્ષણમાં પણ. અને આ તમામ લક્ષણો આપણે ખૂબ સારી રીતે જાણીએ જ છીએ, પરંતુ ફરી એક વખત એટલા માટે આપને એ લક્ષણો બતાવ્યા કારણ કે આ પ્રકારની પરિસ્થિતિ ફરી એક વખત આવી છે. કોરોનાના કેસ વધ્યા છે અને એ કોરોનાના વધેલા કેસ વચ્ચે આપણે સાબદું રહેવાનું છે, સાવચેત રહેવાનું છે અને આપણે હવે ડોક્ટર સાથે પણ વાત કરીશું અને ડોક્ટર પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે આપણે કેવી રીતે બચવાનું છે. સૌથી પહેલા તો આપણી સાથે પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર નરેન્દ્રભાઈ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે, સિનિયર ડોક્ટર છે તેઓ. આ સાથે જ વૈદ્ય તુષાર ત્રિવેદી પણ આપણી સાથે જોડાઈ ગયા છે, આયુર્વેદાચાર્ય છે તેઓ. સૌથી પહેલા ડોક્ટર નરેન્દ્ર રાવલ આપની પાસે આવવા માંગીશ. ડોક્ટર, અત્યારે જે કોરોનાના કેસોની સંખ્યા વધી રહી છે અને એમાં પણ ખાસ કરીને JN1 variant અત્યારે કેટલો ચિંતાજનક આપણા દેશ માટે પણ?
એટલે આયુર્વેદિકને બહુ બોલાવે છે.
એક તો બેન, આપે જે બધી વાત કહી એ બધી વાત મેં સાંભળી, એ બિલકુલ બધું જ સત્ય છે. જે આપે દર્શકોને જે સમાચાર આપ્યા, જે N1 variant અત્યારે વિશ્વમાં ચાલી રહ્યો છે, ભારતમાં ચાલી રહ્યો છે, કેરલામાં ચાલી રહ્યો છે અને એના કેસો અમદાવાદમાં પણ આપ્યા છે.
હમ
આપે જે આંકડા આપ્યા છે એના કરતાં કદાચ અત્યારે 10% આંકડા વધ્યા પણ હોય.
હમ
ડિસેમ્બર 19ની અંદર કોરોના વિશ્વમાં ચાલુ થયેલો, એટલે આપણે એને કોવિડ-19 એવો શબ્દ વાપરીએ છીએ અને અત્યારે આ ડિસેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે તો આ વેરિયન્ટથી ભલે ઘણા લોકો એવું કહેતા હોય કે આનાથી સાવચેતી રાખવાની જરૂર નથી, પણ આપણને ભૂતકાળમાં જે ખરાબ અનુભવો થઈ ગયા છે એના હિસાબે 100% સાવચેતી રાખવાની છે. અને ભૂતકાળમાં જેમ આપણે કોરોના સામે ઝઝૂમ્યા છીએ એ પ્રમાણે એની સામે ફરીથી આપણે ઝઝૂમવાની છે.
હમ
આપણે થોડા પણ આંખ આડા કાન કરીશું અથવા થોડા પણ આપણે ઓવર કોન્ફિડન્સમાં જઈશું ને તો ફરીથી આ કોરોના આજે તો આપણને કંઈ નાનું દેખાય છે, પણ એક મહિના પછી જાન્યુઆરીની ઉત્તરાયણની આજુબાજુમાં એનું ભયંકર સ્વરૂપ લાગે તો કહેવું એ અશક્ય છે.
હમ હમ હમ
એટલે ચેતા નર સદા સુખી, બધાએ ખરેખર ડાયા થવાની જરૂર છે, ચેતવાની જરૂર છે.
હમ
અને કોરોના વખતે જે આપણે માસ્ક પહેરતા હતા, હેન્ડ સેનિટાઈઝર વાપરતા, ડિસ્ટન્સ વાપરતા હતા, એ બધું જ શરૂ કરવાનો સમય પાકી ગયો છે.
ચોક્કસથી ડોક્ટર નરેન્દ્ર, હવે જ્યારે કોરોના ફરી એક વખત આવ્યો છે તો બધા જ લોકોને એક સવાલ ખૂબ વધારે થાય છે કે અમે વેક્સિન લઈ લીધી છે, ઘણા બધાએ 2 ડોઝ લીધા છે, ઘણા બધાએ 3 ડોઝ લીધા છે, તો શું એ તમામ 3 ડોઝ લીધેલા લોકો અથવા તો 2 ડોઝ લીધેલા લોકો સુરક્ષિત છે એવું તેમને લાગે છે કે પછી હજુ બની શકે કે આપણે વેક્સિનનો ડોઝ લેવો પડે આ પરિસ્થિતિમાં કોરોનાના કેસ વધે છે તો?
એટલે આ પ્રશ્ન જે બધાને મૂંઝવતો પ્રશ્ન છે. આપણે એ વખતે વેક્સિન લીધેલા, પણ કોરોનાનું વેક્સિન લીધા પછી એની અંદર જે આપણી અંદર ઇમ્યુનિટી પેદા થાય છે એ મેક્સિમમ 8 કે 10 મહિના સુધી જ હોય છે.
હમ હમ
આપણે વેક્સિન લગભગ 1.5-2 વર્ષ પહેલા લીધેલું છે, એટલે વેક્સિન લીધું છે એટલે મને કોરોના નહીં થાય એ મગજમાંથી કાઢી નાખવાની જરૂર છે.
હમ
ફરીથી જો ગવર્મેન્ટ વેક્સિન ચાલુ થાય તો વેક્સિન લેવાની જરૂર છે. અને જે લોકોએ સિઝનલ ફ્લૂ વેક્સિન લીધો છે, હું બધા દર્શકોને કહેવા માંગુ છું કે ફ્લૂ વેક્સિન, જે અમેરિકામાં ફ્લૂ શોટ કહે છે, એ બધા લગભગ છે ને બધાએ ફ્લૂ શોટ લેવો જોઈએ.
હમ
આપણા અમદાવાદમાં દરેક ડૉક્ટરો પાસે એ ફ્લૂ શોટ અવેલેબલ છે. એની અંદર કોરોનાની સામે પ્રોટેક્શન અને બીજા ચાર જાતના વાયરસની સામે પ્રોટેક્શન મળે છે. એટલે શક્ય હોય તો ફ્લૂ વેક્સિન લેવું. જે લોકોએ ફ્લૂ વેક્સિન લીધું છે એમને આ રોગ થઈ શકે છે ખરા, પણ એ થોડો વધુ માઇલ્ડ થઈ શકે છે એવું આપણે કહી શકીએ.
જી, સાથે જ આપણી સાથે વૈદ્ય તુષાર ત્રિવેદી સર પણ જોડાઈ ગયા છે. તુષારભાઈ, જે રીતે કોરોનાનો સમય આવે અને એ સમયે આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે કોઈ અન્ય દવા લેવી એના કરતા લોકો જાતે જ ઘરે ઘણા બધા નુસ્ખાઓ અપનાવતા હોય છે જે આયુર્વેદિક હોય છે. તો એના માટે અત્યારે લોકોએ ખાસ શું કરવું જોઈએ જેનાથી કોરોનાથી બચી શકાય?
નમસ્કાર બેન. અત્યારે જ્યારે જે નવા વાયરસની સમસ્યા આપણી સમક્ષ ઉપસ્થિત થઈ છે ત્યારે આયુર્વેદ દ્વારા બે રીતે આની સામે લડી શકાય. એક તો આ કોરોના વાયરસથી આપણા શરીરને કઈ રીતે બચાવી શકાય અને બીજું કે આયુર્વેદ આપણા શરીરને કોરોના સામે લડવા માટે કઈ રીતે મજબૂત કરી શકાય. તો પહેલા આવા સંક્રામક રોગોથી બચવા માટે આયુર્વેદ શું કહે છે? સુશ્રુત નિદાન સ્થાન 6 માં બતાવેલું છે કે આવા રોગો જે ચેપી રોગો છે એ ફેલાવા પ્રસંગાત ગાત્ર સંસ્પર્શાત ભોજનાત સનિશ્વાસાત સશૈયા આસનાત ચાપી વસ્ત્ર માલ્યનું લેપનાત, એટલે વિષય સુખથી બચવું જોઈએ, એકબીજાને બિનજરૂરી અડકવું જોઈએ નહીં. બીજું નિશ્વાસથી, આ કોરોના છે એ શ્વાસોશ્વાસથી ફેલાય છે એટલે એનું ચેપ છે એ ઝડપથી ફેલાય છે અને એની સંખ્યા કૂદકે અને ભૂસકે વધી રહી છે. તો આપણે બીજા વ્યક્તિથી એટલું અંતર રાખવું જોઈએ કે એકબીજાનો ઉચ્છ્વાસ છે એકબીજાને અડે નહીં. પછી એકબીજાના વસ્ત્રો પહેરવા જોઈએ નહીં, એકબીજાના પથારીમાં સૂવું જોઈએ નહીં, એકબીજાની સાથે જમવું જોઈએ નહીં, એકબીજાની પથારીમાં સૂવું જોઈએ નહીં, આસનનો ઉપયોગ કરવો જોઈએ નહીં. અને અત્યારના સમય પ્રમાણે આપણા જે ગેજેટ્સ છે, દાખલા તરીકે પેન છે, મોબાઈલ છે, ઇયરફોન છે, એનો ઉપયોગ કરવો જોઈએ નહીં. આ થઈ વાત બચવાની આપણે કે આ વેરિયન્ટ છે એ પહેલા તો આપણા શરીરમાં જ ન આવે. બીજું કે જો કદાચ આ આપણા શરીરની અંદર આવી જાય, કારણ કે આ શ્વાસોશ્વાસ દ્વારા ફેલાતો રોગ છે એટલે આનો ચેપ ગમે એટલી કાળજી રાખીએ છીએ છતાં ઝડપથી ફેલાતો હોય છે. તો પછી શું છે એના માટે શરીરને તૈયાર કરવું? તો એ તૈયાર કરવા માટે તો આયુર્વેદ એવું કહે છે, સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમનમ ચ. એટલે પ્રોટેક્શન માટે જેટલું આયુર્વેદમાં બતાવ્યું છે એટલું બીજે ક્યાંય બતાવ્યું નથી. તો દિનચર્યા અને ઋતુચર્યાનું પાલન કરવું જોઈએ જેથી શરીરની ઇમ્યુનિટી છે એ વધી જાય, શરીરની રોગ પ્રતિકાર.
શક્તિ વધી જશે, તો કદાચ આ વાયરસ આવશે તો એના માઇલ્ડ સિમ્ટમ્સ જોવા મળશે, મોડરેટ સિમ્ટમ્સ જોવા મળશે, સિવિયરિટીમાં કન્વર્ટ થશે નહીં. બીજી, અત્યાર સુધી જે આપણી પાસે ડેટા છે એ મુજબ આ વાયરસની મોર્ટાલિટી રેશિયો એટલે મારક ક્ષમતા 0.09 છે, એટલે હજારે એક વ્યક્તિનું કદાચ આના ચેપથી મૃત્યુ થાય તો એમાં આપણે એક્યુટ સિમ્ટમ્સ જોવા ન મળે એના માટે આયુર્વેદ ઘણી બધી મદદ કરી શકે છે. તો કે સવારે સૂર્યોદય પહેલા ઉઠી જવું જોઈએ.
ઓકે.
સવારે ઉઠી અને શક્ય હોય તો 4 ખોબા જેટલું ગરમ પાણી પીવું જોઈએ, ઉષપાન. અને ગરમ પાણી છે એ આમાં આખો દિવસ જે લોકોને શરદી, ઉધરસ, કફની પરિસ્થિતિ હોય એમણે આખો દિવસ ગરમ પાણી પીવું જોઈએ, કારણ કે ગરમ પાણી છે એ દીપન છે, પાચન છે.
હમ
અષ્ટાંગ હૃદયમાં બતાવેલું છે, દીપન છે, પાચન છે, કફ, શરદી, ઉધરસ, સળેખમ અને પાર્શ્વશૂળ જે બધા જ લક્ષણો કદાચ આ કોરોનાની અંદર જોવા મળે છે, બધા જ સામે શરીરને રક્ષણ આપશે.
હમ હમ જી.
પછી શરીરની ક્ષમતા અનુસાર આપણે વ્યાયામ કરવો જોઈએ.
હમ
વ્યાયામ શરીરની ક્ષમતા અનુસાર યોગ વ્યાયામ કરવો જોઈએ. એનાથી શું થશે? શરીરની વિષમ પરિસ્થિતિઓ સામે લડવાની ક્ષમતા છે એ વધશે. નાકની અંદર પ્રતિમર્શ નસ્ય બતાવેલું છે. આખા શરીરે અભ્યંગ કરી શકાય તો સારામાં સારું. અઠવાડિયે એક વખત શરીરે તલ તેલ અથવા સરસવના તેલનું માલિશ કરવું.
હમ
આવા રોગો જ્યારે ચાલતા હોય ત્યારે આમ તો દિનચર્યાનો ભાગ છે પ્રતિમર્શ નસ્ય, એટલે બંને નસકોરાની અંદર બબે ટીપા તલ તેલ અથવા ગાયના ઘીના નાખવા જોઈએ જ્યારે બહાર નીકળીએ ત્યારે ખાસ, જેથી કરીને કદાચ વાયરસ આવી ગયો હોય તો આપણા શરીરની અંદર રેસ્પિરેટરી ટ્રેકની અંદર એ વાયરસ જઈ શકે નહીં.
હા. હમ ઓકે.
આતપ સેવન કરવું જોઈએ, કારણ કે અત્યારે હેમંત અને શિશિર ઋતુ ચાલે છે, કુમળા તડકાની અંદર બેસવું જોઈએ. અને બીજું, થોડો ખાવામાં ધ્યાન રાખવું જોઈએ.
ઓકે.
ભૂખ લાગે ત્યારે જ જમો, ભૂખ લાગે એના કરતા થોડું 25% ઓછું જમો. જ્યારે આપણા શરીરની અંદર શરદી, ઉધરસ, કફ, તાવની પરિસ્થિતિ છે તો માત્ર મગ, મગનું પાણી, બાફેલા મગ, વઘારેલા મગ, સરગવાનો સૂપ એવું જ વસ્તુઓ લેવી જોઈએ.
હમ
ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, બેકરીની વસ્તુ, આઈસ્ક્રીમ, ચોકલેટ્સ, ગળપણ, શરદી, ઉધરસ, કફ હોય ત્યારે એ પરિસ્થિતિની અંદર આપણે એનાથી બચવું જોઈએ.
ઓકે. હા.
અને આપણે ભોજનની અંદર હળદર છે, મરી છે, લસણ છે, હિંગ છે અને મેથી છે, એનો ઉપયોગ થોડો વધારી દેવો જોઈએ તમારી પ્રકૃતિ અનુસાર.
ઓકે.
પરંતુ કોઈ પણ નિષ્ણાતના માર્ગદર્શન નીચે જ. ઘણી વખત ઘણી શું થતું હોય કે પોતાની પ્રકૃતિથી વિરુદ્ધ વધારે પ્રમાણની અંદર આ વસ્તુ લેવાઈ જાય તો ક્યારેક નુકસાન કરતી હોય છે. પણ આપણા નજીકના આયુર્વેદ ચિકિત્સક છે એની પાસે સલાહ લઈ આમાંથી
એટલે કોઈ પણ વ્યક્તિના માર્ગદર્શન હેઠળ જ આ પ્રકારની આયુર્વેદિક દવાઓ પણ કરવી જોઈએ. આવું તુષારભાઈ આપની પાસે. ડોક્ટર નરેન્દ્ર, ઘણી વખત આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે તમને એક વખત કોરોના થઈ ગયો છે એટલે હવે તમે ઇમ્યુન થઈ ગયા છો, તમારા શરીરમાં કોરોના જેવા અન્ય વાયરસ સામે લડવાની શક્તિ છે.
વધારી દેવું
તો શું આપણે એવું માની લેવું કે મને કોરોના થઈ ગયો છે અથવા તો મેં વેક્સિન લઈ લીધી છે તો હવે મને કોરોના કદાચ થઈ પણ જશે તો એ એટલો જીવલેણ અથવા તો એટલો ખતરનાક મારા માટે સાબિત નહીં થાય, કેમ કે મારા બોડીમાં એવી ઇમ્યુનિટી છે, આવું માનવું એ અતિશયોક્તિ હશે કે એવું માની શકાય?
ને એટલે બેન, કોરોના છે ને વારંવાર થઈ શકે છે. આપણા અત્યારે જે ભૂતકાળમાં કોરોના થયો, લોકોને 3થી 3-4 વખત કોરોના થયો છે ને કોરોના વારંવાર થઈ શકે છે. એટલે મગજમાં એવું ભ્રમ રાખવાની જરૂર નથી કે મને 2-3 વખત કોરોના થઈ ગયો છે એટલે મને હર્ડ ઇમ્યુનિટી આવી જશે, અથવા તો મેં કોરોનાના 3 વેક્સિન લીધા છે તો મારે કંઈ ડરવાની જરૂર નથી.
હમ
દર વખતે કોરોનાના જે વાયરસ છે એ વાયરસ પોતાની પ્રકૃતિ બદલે છે. કોરોનામાં જે ઓમિક્રોન નામનો જે વાયરસ હતો એનો આ JN1 છે ને એનો પૌત્ર કહીએ તો ચાલે. એમાં BA.2.86 નામનો જે વેરિયન્ટ છે એમાંથી આ JN1 variant તાજો થયો છે.
હમ
હજુ એનું સિક્વન્સ એટલે કે એની જીન્સ સ્ટડી હજુ બરોબર ચાલી રહી છે. આજને તમે અમદાવાદની અંદર જે કંઈ 10થી 12 કેસ છે એ કોઈ સિંગાપુરથી આવ્યા છે, કોઈ દુબઈથી આવ્યા છે, કોઈ લંડનથી આવ્યા છે. એટલે એબ્રોડથી જે લોકો આવ્યા છે એમની અંદર આ બધો કોરોના પોઝિટિવ જોવા મળ્યો છે અને એમની જીન સિક્વન્સ હજુ આપણે કરી રહ્યા છે. એટલે કોઈ પણ ભ્રમમાં રહેવાની જરૂર નથી. મને 2-3 વખત કોરોના થયો છે, મેં વેક્સિન લીધા છે, એમાં ભૂલ ભરેલી વસ્તુ મગજમાં ઘુસાડવાની નથી. એનાથી વધારે અત્યારે વિન્ટર સિઝન ચાલુ થઈ છે, શરદી સિઝન ચાલુ થઈ છે, એટલે સામાન્ય વાયરલ ફીવર છે અથવા સિઝન શરદી છે અથવા તો કોરોના છે, એ બંનેને છે ને તફાવત કરવાની જરૂર છે. કોરોનાની અંદર પુષ્કળ તાવ આવે છે, જ્યારે શરદી ખાંસી વાયરસમાં તાવ નથી આવતો. કોરોનામાં ઝાડા, ઉલટી, ઉબકા થવું એ થાય છે. શરદીમાં નાકમાંથી પાણી નીકળવું, છીંક એવો થાય છે. કોરોનાની અંદર ટેસ્ટ ને સ્મેલ જતી રહે છે, જ્યારે સામાન્ય શરદીમાં આવું થતું નથી. ખાંસી આવી, શ્વાસ જેવું લાગવું, નાકમાંથી પાણી નીકળવું, છીંકો આવી, ગળામાં દુખાવો થવો, હાથ પગ દુખવા, માથું દુખવું, શરીરમાં કળતર થવી, કોઈ પણ ઠંડી વાવી, આ બધા બંનેના સામાન્ય લક્ષણો છે. એટલે ઓવર કોન્ફિડન્સમાં રહેવાની બિલકુલ જરૂર નથી. સાથે ઘરગથ્થુ ઉપાયો કરવાની જરૂર નથી.
હમ
હળદરવાળું દૂધ પીઓ, આદુ ખાઓ અથવા ઉકાળા પીઓ, એની ઉપર છે ને તમે કરો બરોબર છે, પણ તમારો રોગ જો 24 કલાકની અંદર કંટ્રોલમાં ના આવે તો સત્વરે તમારા ફેમિલી ફિઝિશિયન અથવા પલ્મોનોલોજીસ્ટને બતાવવાની જરૂર છે.
હમ હમ
આયુર્વેદિક શાસ્ત્રે બધું જ સારું છે, પણ છતાંય રોગના લક્ષણો વધી જાય તો ઓવર કોન્ફિડન્સમાં રહેવાની જરૂર નથી.
હમ
આપણે ભૂતકાળમાં કોરોનાથી આપણા કુટુંબમાં આસપાસ જે કંઈ મૃત્યુ જોયો છે, જે ભયાનકો જોઈ છે, હોસ્પિટલો ફૂલ હતી, ઓક્સિજન નહોતો મળતો, એવી પરિસ્થિતિ નહીં આવે એવું નકારાત્મક વિચારવાની જરૂર નથી. ગવર્મેન્ટ, તમે જોયું હતું, ગુજરાત ગવર્મેન્ટ એમણે એસવીપી હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં બધી મોક ડ્રીલ ચાલુ કરી દીધી છે, તૈયારી ચાલુ કરી દીધી છે. અને અમેરિકાની અંદર બેન, સપ્ટેમ્બરમાં આ જે કોરોના વેરિયન્ટ ચાલુ થયો છે ને, અત્યારે લગભગ 29% દર્દીઓ કોરોનાના ત્યાં છે. અમેરિકાની વસ્તી જો 32-35 કરોડ હોય તો અત્યારે 10 કરોડ કેસો છે ને અમેરિકામાં છે.
હમ
આપણે બધા જ કહીએ છીએ કે આ માઇલ્ડ ડિઝીઝ છે, પણ આપે જેમ શરૂઆતમાં કીધું કે જેમને કોમોર્બિડ કન્ડિશન છે, ડાયાબિટીસ છે, હૃદયના દર્દી છે, ફેફસાના દમના દર્દી છે, સીઓપીડીના દર્દી છે, કેન્સરના દર્દી છે, કિડની લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાયેલા દર્દી છે, અથવા નાના બાળકો છે, અથવા હાઉસવાઈફ છે, આ લોકોને છે ને સામાન્ય વ્યક્તિ કરતા આ કોરોના થવાની શક્યતા 4થી 5 ગણી વધારે છે.
હા હમ હમ
એટલે પેપર કંઈ પણ કહેતા હોય, માર્કેટ કંઈ પણ કહેતા હોય, પણ ડાયા થઈને ભૂતકાળની અંદર ફરીથી આપણે ફાઈવ ફિંગર લો કે માસ્ક પહેરવું, પુષ્કળ પ્રવાહી લેવું, શક્ય હોય તો ઘરમાં રહેવું, હેન્ડ વોશ કરવા, 6 ફીટનું અંતર રાખવું, આ બધું જ કરવું જરૂરી છે બેન.
હમ હમ ઓકે, શું અત્યારે કોઈ પણ એવા લક્ષણો સર્જાય, દેખાય, જેમ સામાન્ય શરદી ઉધરસ પણ છે, તો શું તાત્કાલિક જેને ટેસ્ટ કરાવી લેવું જોઈએ ડોક્ટર?
નહીં, એટલે બેન, સામાન્ય લક્ષણો જણાય અને જો એ લક્ષણોમાં વધારો થાય, સામાન્ય લક્ષણ જણાય તો આપણા ઘરની અંદર જે પેરાસિટેમોલ કે આપણે પહેલા છે ને બધા આપણે શું કરીએ છીએ, ઘરની અંદર જે દવાઓ હોય એ લઈએ છીએ, પછી પડોશી કે આમ કરો તો આપણે એમ કરીએ છીએ, પછી મેડિકલ સ્ટોર ઉપરથી દવા લઈએ છીએ.
હમ હા
પણ અત્યારે આ કોરોનાનો ફરીથી એક ઉપદ્રવ ચાલુ થયો છે. ભૂતકાળમાં તમે બીજા કોઈ રોગ માટે ગમે તે કરતા હતા, પણ અત્યારે છે ને આખું વિશ્વની અંદર આ જે મેં કીધું કે યુએસએમાં સપ્ટેમ્બરથી, એટલે આજે 4 મહિના થયા.
જી હા
ઇન્ડિયામાં આપણે ભરે અઠવાડિયાથી દેખાય, પણ એક 15 દિવસ પછી એનું વિકૃત સ્વરૂપ પણ દાખલ થાય.
હા હમ
એટલે મારું માનવું એવું છે કે લક્ષણોમાં જાતે દવા કરવા છતાં તમારા ફેમિલી ડોક્ટર પાસે અથવા કન્સલ્ટન્ટ પાસે દવા લેવી હિતાવહ છે.
હા ઓકે, તુષારભાઈ, ટૂંકમાં એક જવાબ જોઈએ છે. અત્યારની જે સિચ્યુએશન છે, ઘણા લોકો અત્યારે પણ શરદી ઉધરસ ને તાવના બીમારી છે અને તેઓ દવા તો કરી જ રહ્યા છે, એ સાથે ઘરમાં કોઈ આયુર્વેદિક દવા કરી શકાય તો ટૂંકમાં જવાબ આપજો પ્લીઝ.
આયુર્વેદિક દવા ચોક્કસ કરી શકાય, પણ નિષ્ણાતના માર્ગદર્શન નીચે, આયુર્વેદના નિષ્ણાતના માર્ગદર્શન નીચે કરી શકાય. અને આયુર્વેદ દવા આમાં કારગત છે. આયુર્વેદના ઉકાળાઓ પણ પહેલાના કોરોનાના જ્યારે વેરિયન્ટ આવ્યા અને જ્યારે કોરોના બ્લાસ્ટ થયો ત્યારે આયુર્વેદના ઉકાળાઓ જ આપણને બચાવ્યા છે.
હા, હમ
અને આયુર્વેદ દવા ચોક્કસ મદદરૂપ થઈ શકે એવું હું એટલા માટે કહી શકું છું કે એફિકસી ઓફ આરગવદાદી ક્વાથ ઇન કોવિડ-19 એનો હું ચીફ ઇન્વેસ્ટિગેટર હતો અને એને આયુષ મંત્રાલયની પરમિશન હતી બેન, એનું સીટીઆરઆઈમાં રજીસ્ટ્રેશન હતું, એથિકલ કમિટી અને સાયન્ટિફિક કમિટીએ પણ એને માન્યતા આપી હતી અને એના ઉત્સાહજનક પરિણામ મળ્યા છે.
જી, હા, ઓકે ઓકે,
એટલે આયુર્વેદ આમાં ચોક્કસ મદદરૂપ થઈ શકે.
જી,
પરંતુ આડેધડ આયુર્વેદ જે પોતાની મેળે નુસ્ખાથી કરવામાં આવે છે એના બદલે કોઈ પણ આયુર્વેદ ચિકિત્સકના માર્ગદર્શન નીચે જો આયુર્વેદ ચિકિત્સા કરવામાં આવે તો આયુર્વેદ 100% આમાં સારા પરિણામ આપી શકે અને જીવન તો 100% બચાવી શકશે.
હા, જી જી.
ઘણા આયુર્વેદ ચિકિત્સકોએ આ પહેલા પણ કોરોનામાંથી લોકોને મરણના મુખમાંથી બહાર કાઢ્યા છે, એટલે આયુર્વેદ ચોક્કસ આમાં મદદરૂપ થઈ શકે એવો હું દ્રઢપણે માનું છું.
પણ એટલા જ માટે માર્ગદર્શન વગર ન કોઈ આયુર્વેદિક દવા હોય કે પછી એલોપેથી દવા હોય કે કોઈ પણ દવા, માર્ગદર્શન વગર કોઈ પણ દવા ન જ લેવી જોઈએ. આ બંને અમારી સાથે જોડાયા બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. કોરોના ડરાવી તો રહ્યો છે, પરંતુ આપણે થોડા સાવચેત રહીશું, થોડા સાવધાન રહીશું તો આ કોરોના આપણાથી પણ ડરશે. મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.